ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક તરફ રાજકીય અટકળો શરૂ થઈ ગઈ છે. મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તે નક્કી નથી, ત્યારે અત્યારથી જ મંત્રીમંડળમાં મહત્વનું પદ મેળવવા માટેની માંગો થઈ રહી છે. કોળી સમાજે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવા માંગ કરી છે. gujarat ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ ડાભીએ પ્રધાનમંત્રી અને ભાજપ હાઈકમાન્ડને રજૂઆત કરી, જેમાં કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવા માંગ કરી. મંત્રીમંડળના વિસ્તરણનો ગણગણાટ ચાલી રહ્યો છે. કોનું પત્તું કપાશે, કોને મંત્રીપદે તક મળશે તે અંગે રાજકીય અનુમાનો ચાલી રહ્યા છે. આ સમયે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મંત્રીમંડળમાં પ્રમોશન આપવામાં આવે તેવી માંગ થઈ છે. મંત્રી કુંવરજી બાવળિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. તેમણે કહ્યું કે લોકોએ ઊભી કરેલી વાત પાયાવિહોણી છે. gujarat ઠાકોર કોળી સમાજ વિકાસના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. ભૂપતભાઈ, પત્ર આપે લખ્યો છે, શું માંગ આપના તરફથી?
તો માંગ એટલે મેં ભાજપ, મેં કુંવરજીભાઈ કરતા બધા કરતા ભાજપનું વિચારીને આવેલું છું, કારણ કે ભાજપ ને કોઈ મજબૂત કરી શકે તો કુંવરજીભાઈ કરી શકે. અત્યારની ભાજપની સ્થિતિ ખરાબ થતી જાય છે. આ સંસદમાં તમે જોઈ લ્યો બે. અને મેં એ બહુ વિચારી વિચારીને લખ્યો, એમને લખ્યો નથી, કારણ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની હમણાં ચૂંટણીઓ આવે છે, મજબૂત કર્યા વિના છૂટકો નથી. આ પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. એટલે અમે અમારી માગણી અમે સ્વીકારે અને બધે સર્વે કરીને અમે મૂક્યું, એમને મૂક્યું નથી. બધા વિસ્તારમાં સર્વે કરી લીધું.
અચ્છા, સર્વે કર્યો છે આપે, તો સર્વેમાં શું આવ્યું છે અને ક્યાં ક્યાં સર્વે કર્યો, કોનો સર્વે કર્યો?
સર્વેમાં અમારા જે અમારા કોળી સમાજના તાલુકા, હું gujarat ઠાકોર વાઇસ ચેરમેન છું અને માંધાતાનો સ્થાપક છું.
હમ
છત્રીસ જિલ્લામાં અમારા કોળી સમાજના માંધાતાના પ્રમુખો છે અને ભવનાથ જગ્યા કોળી સમાજની રહી એનો હું પ્રમુખ છું. એટલે આખા ગુજરાતમાંથી બધા આવતા હોય અને બધાને વિચારીને બધાનો ભાજપની તરફેણમાં ભાજપને મજબૂત કરવું હોય તો આ જ રસ્તો છે એવો નરેન્દ્ર મોદીને, નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાનને અમે કાગળ લખ્યો અને એ કાગળ સ્વીકારે તો ભાજપ મજબૂત થાય, નકર પરિસ્થિતિ જેમ જેમ આસ્તે આસ્તે બગડતી જાય છે એવું બગડે નહીં.
હમ હમ
એ ભાજપની ચિંતા કરીને અમે લખ્યો છે.
પણ પણ
કુંવરજીભાઈ કરતાય અમારા અમારામાં નેતા જે છત્રીસ ટકા સાડત્રીસ ટકા મતદારો છે કોળી સમાજ, એ વિચારીને અમે આવેલા છીએ.
હમ
ભાજપ ભેગા રહ્યા છે ને ભાજપ ભેગા હજી મજબૂત કરો, કોળી સમાજને મજબૂત કરો તો હજી ભેગા રહેશે.
નહીં ભૂપતભાઈ, પણ કુંવરજી કુંવરજીભાઈ તો ખુદ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તો એ કેવી રીતે ભાજપને મજબૂત કરી શકશે?
એ ભાઈ મહત્વનું નથી. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ભાજપમાં આવ્યા પછી ભાજપમાં પ્યોર નીતિ ધર્મથી કામ કર્યું, એના પરિણામ આ સંસદમાં જો દેવાય દેખાઈ ગયા. કારણ કે ગેનીબેન જે એક ચૂંટાણા, ગેનીબેનમાં જો ખરેખરમાં કોળી સમાજને ટિકિટ આપી હોત તો એ ભાજપની સીટ હોત.
હમ.
ઠીક છે ભૂપતભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.
અને ભાજપ.
તો ભૂપત ડાભીએ પ્રધાનમંત્રી અને ભાજપ હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે કુંવરજી બાવળિયાને આપવામાં આવે નાયબ મુખ્યમંત્રીનું પદ. તો કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મંત્રીમંડળમાં પ્રમોશન આપવામાં આવે તેવી માંગ ઉઠી છે, ત્યારે કુંવરજી બાવળિયાએ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે લોકોએ ઊભી કરેલી વાત પાયાવિહોણી છે, હિતેચ્છુએ પોતાની રીતે વાત કરી છે, પરંતુ આવી કોઈ વાત નથી ચાલી રહી, નિર્ણય હાઈકમાન્ડ કરશે તેવી વાતમાં તેમણે કહ્યું. આમ કુંવરજી બાવળિયાએ ખોખારીને પોતાના વિશે ચાલી રહેલી અટકળોને ફગાવી દીધી.
સાંભળો, એવી કોઈ માંગણી છે જ નહીં. કોઈ લોકોએ આ તો ઊભું કરેલી વાત છે. જે નિર્ણય કરવાનો તો હાઈકમાન્ડ કરે, કોઈ માંગણી થોડી વાત છે. એટલે તો કોઈ બિન બિન હા બિન બિન પાયા વિહોણી વાત છે. એટલે કોઈએ કદાચ મારો હિતેશ હોય એને ક્યાંક ખાલી મૂકી દીધો, બાકી એવું કોઈ વાત છે જ નહીં.